હાલો, નમસ્કાર મિત્રો, એક્ટિવ ક્લાસીસની ચેનલમાં તમારું સ્વાગત છે. આજના આપણા આ વિડીયોમાં આપણે ભારતના ઇતિહાસને લગતા ટોપિક આજથી સ્ટાર્ટ કરી છે, જે ભારતનો ઇતિહાસ સંપૂર્ણ ટોપિક સાથેનો આપણે આ વિડીયોમાં ઔપચારિક માહિતી એની જોવાની છે, જેથી કરીને ભારતનો ઇતિહાસ સ્ટાર્ટિંગથી કરી અને આધુનિક યુગ સુધીના જેટલા પણ ટોપિક છે એ દરેકનો હેડલાઇન દ્વારા આપણે અભ્યાસ કરશું. અને આજથી ભારતના ઇતિહાસના દરેક વિડીયો આ ચેનલમાં એક પછી એક મૂકવામાં આવશે. એમાં ભારતના ઇતિહાસમાં આપણે કેવા કેવા ટોપિક ભણવાના છે તેની દરેક માહિતી આજે આ વિડીયોમાં હું તમને આપી દઈશ. જો મિત્રો તમે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા હો કે GPSC, UPSC, bank clerk, બિન સચિવાલય, TET, TAT, talati, તો તમારા માટે ભારતનો ઇતિહાસ હિસ્ટ્રીના ઘણા બધા ક્વેશ્ચન પૂછે જ છે, તો તમારા માટે આ ચેનલ ખૂબ જ ઉપયોગી બની રહે એવી મને આશા છે. જેના માટે અત્યારે નીચે આપેલ આ ચેનલનું બટન સબસ્ક્રાઈબ કરી, જેથી કરી તમને દરેક વિડીયો આસાનીથી તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો ચાલો આપણે ચાલુ કરી આજના આ વિડીયોને. ભારતના ઇતિહાસમાં આપણે કેવા કેવા ટોપિક ભણવાના છે જેની માહિતી આપણે આજે આ વિડીયો દ્વારા મેળવી લઈએ. તો મિત્રો, ભારતનો ઇતિહાસ ભાગ 1, ઇતિહાસના પ્રકાર. કોઈ પણ ઇતિહાસ તમે જુઓ છો, ભારતના ઇતિહાસમાં તમે ઘણા બધા પોઈન્ટ સાંભળેલા છે, પ્રાગ ઇતિહાસ અને ઇતિહાસ. તો આ ઇતિહાસ, પ્રાગ ઇતિહાસ અને ઇતિહાસ એટલે શું? તો મિત્રો, પ્રાગ ઇતિહાસ એટલે એવી ઘટના કે જે અત્યાર સુધીના યુગમાં માનવીએ પોતાના શરૂઆતના જીવનગાળામાં કાંઈક ને કાંઈક નવું શીખતો ગયો. ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતથી માનવી ધીમે ધીમે કાંઈક ને કાંઈક ઘટનાથી જે બધી ઘટના શીખતો જાય છે તે દરેકનો સમાવેશ આપણે પ્રાગ ઇતિહાસની અંદર કરી છે. વાનર જાતિમાંથી માનવ જાતિ બની એવી ઘટના, લાખો વર્ષ પૂર્વેની જે પણ ઘટના, ટૂંકમાં કોઈક ને કોઈક ઘટના બની ગયેલી છે પણ જેના પુરાવા આપણી પાસે તટસ્થ ઉપલબ્ધ નથી, એવી દરેક ઘટના એટલે પ્રાગ ઇતિહાસ. અને જેના સંપૂર્ણ પુરાવા આપને મળેલા છે સિંધુ ખીણની સંસ્કૃતિથી લઈ અને આધુનિક ઇતિહાસ સુધીનો, તે બધાની વિગત આપણે ઇતિહાસની અંદર અભ્યાસ કરવાનો છે.
તો કોઈ પણ ઇતિહાસ લઈ લ્યો, એને ત્રણ ભાગમાં વહેંચેલો હોય. ભારતના ઇતિહાસના પણ ત્રણ ભાગ પાડેલા છે. એક prachin bharat, બીજું મધ્ય ભારત અને ત્રીજું અર્વાચીન ભારત. મધ્ય ભારતને બીજા આપણે અંધકાર યુગ તરીકે પણ ઓળખીએ છીએ અને અર્વાચીન ભારત એટલે આધુનિક યુગ તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. અંધકાર યુગ, પ્રાચીન ભારતને આમ જોવા જઈએ તો ઘણા બધા ભાગમાં આપણે અભ્યાસ કરવાનો છે. પ્રાચીન સમયની સિંધુ ખીણની સંસ્કૃતિ કરી અને વૈદિક યુગ, મૌર્ય યુગ, ગુપ્ત યુગ, વર્ધન વંશ અને છેલ્લે જે પણ આક્રમણો થયા બાહ્ય, મોહમ્મદ બિન કાસિમ, મોહમ્મદ ગોરી, એ દરેક વિશે આપણે અભ્યાસ કરશું. મધ્ય ભારતને અંધકાર યુગ શું કામ કહેવામાં આવે છે એના વિશે પણ ડિટેલમાં આપણે અભ્યાસ કરશું અને અર્વાચીન ભારત એટલે કે આધુનિક યુગ, એનો પણ આપણે સંપૂર્ણ અભ્યાસ આ ચેનલની અંદર કરવાનો જ છે. હવે prachin bharat, તો પ્રાચીન ભારતમાં પહેલો જ આપણે જેનો અભ્યાસ કરવાનો છે એ sindhu sabhyata. તો sindhu sabhyata એટલે શું? આપને માણસના આપણે ભારતનો ઇતિહાસ જોવા જઈએ તો શરૂઆતનો પહેલો આપણો ઇતિહાસ વૈદિક સભ્યતાથી શરૂ થતો હતો, પણ પહેલું જ જે હડપ્પા નગર આપણે રાવી નદીના કિનારે મળે છે, જે 1921ની સાલમાં જેનું ઉત્ખનન કાર્ય થાય છે, ત્યારથી આપણો ઇતિહાસ આમ જોવા જઈએ તો 2000થી 2500 વર્ષ પાછો ધકેલાઈ જાય છે અને sindhu sabhyata નામે એક આપને સંસ્કૃતિ મળે છે. એટલે પહેલું નગર જે મળ્યું એ હડપ્પા હતું, એટલા માટે આ સભ્યતાને હડપ્પા સભ્યતા પણ આપણે કહીએ છીએ. અને ત્યારબાદ જેટલા પણ નગર આપણે મોટાભાગના મળે છે એ સિંધુ નદીના કિનારે હતા, જેથી આ સભ્યતાનું નામ આપણે sindhu sabhyata આપી છે. તો સિંધુ સભ્યતામાં આપણે કેવા ટોપિકનો અભ્યાસ કરશું? તો એના મુખ્ય નગર છે હડપ્પા, મોહેન્જોદડો, કાલિમબંગા, રંગપુર, લોથલ, ધોળાવીરા, રોજડી અને સુરકોટડા. આ બધા એના મુખ્ય નગર છે. આનો અભ્યાસ આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં એક એક ટોપિક લઈ અને સિંધુ સભ્યતાનો આખો સંપૂર્ણ વિડીયો આપણે જોઈશું, જેમાં તમને સિંધુ સભ્યતાના એકો એક ક્વેશ્ચનનું સોલ્યુશન આસાનીથી મળી જાય એવા પ્રકારનો આપણે વિડીયો તૈયાર કરવાનો જ છે. હવે prachin bharat. પ્રાચીન ભારતમાં આપણે પહેલો ટોપિકનો અભ્યાસ કરશું સિંધુ ખીણની સભ્યતા એટલે કે હડપ્પા સભ્યતા. ક્યારે સભ્યતા અસ્તિત્વમાં આવી, કેવા કેવા નગરો હતા, એની વિશેષતા શું હતી, ઉત્ખનન કરતા કોણ હતા, કઈ સાલમાં એનું ઉત્ખનન થયું, એ દરેક ટોપિકનો આપણે અભ્યાસ સિંધુ સભ્યતામાં કરશું. પછી વૈદિક કાળ, ઋગ્વેદિક કાળ, ઉત્તર વૈદિક કાળ, વૈદિક કાળની સંસ્કૃતિ કેવી હતી, આર્ય લોકો ક્યાંથી આવ્યા હતા, આર્યોનો કેવા કેવા કાર્યો કરતા હતા, એ દરેક પોઈન્ટ વૈદિક કાળના જેટલા પણ ક્વેશ્ચન પૂછાય છે એ દરેક ટોપિકને આપણે આ વિડીયોમાં આવરી લઈશું. પછી આપણે જોઈશું જૈન ધર્મ, પછી બૌદ્ધ ધર્મ અસ્તિત્વમાં આવ્યા, ભાગવત ધર્મ હતો તે, અને મૌર્ય સામ્રાજ્ય. મિત્રો, ઇતિહાસનો બહુ મોટું એક સામ્રાજ્ય એટલે મૌર્ય સામ્રાજ્ય, એનો પણ આપણે વિગતવાર આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે અભ્યાસ કરવાનો છે. મૌર્ય સામ્રાજ્ય પછી ગુપ્ત સામ્રાજ્ય, એ પણ આપણે વિગતવાર જોઈશું. મૌર્ય સામ્રાજ્ય ચંદ્રગુપ્ત મૌર્યએ જે સ્થાપના કરી હતી ચાણક્યની મદદથી, તે આખે આખું સામ્રાજ્ય. અહીંયા અશોકનું સામ્રાજ્ય પણ તમને નકશામાં જોઈ જ શકો છો, બરોબર. આ અશોકે આખા ભારતની અંદર પોતાની સામ્રાજ્યની સ્થાપના કરી હતી. પછી ગુપ્ત સામ્રાજ્ય, જે ભારતનો સુવર્ણ યુગ તરીકે ઓળખાય છે. મિત્રો, પ્રાચીન ભારતનો સુવર્ણ યુગ એટલે ગુપ્ત સામ્રાજ્ય, એની પણ આપણે વિગતવાર સંપૂર્ણ અભ્યાસ કરશું. અને છેલ્લે વર્ધન વંશ, પ્રાચીન ભારતનો આપણો છેલ્લો શક્તિશાળી શાસક અને વંશ થઈ ગયો હોય તો તે છે વર્ધન વંશ. અને છેલ્લો આપણો રાજા હર્ષવર્ધન, એનું અવસાન 647માં થાય છે. ત્યાર પછી આ પ્રાચીન ભારતનો અંત આવે છે. મિત્રો, આ છેલ્લો હિન્દુ રાજા વર્ધન વંશમાં હર્ષવર્ધન છે. પછી આપણે મધ્ય ભારત ભણશું. મધ્ય ભારતનું બીજું નામ મેં તમને કીધું અંધકાર યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ સમયગાળાની અંદર ભારત ઉપર ઘણા બધા આક્રમણો થાય છે, એટલે ઇતિહાસકારોનું બીજું નામ અંધકાર યુગ પણ આપે છે. એટલે મધ્ય ભારતને બીજો એક સમકાલીન યુગ એટલે રજપૂત યુગ, રજપૂત યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી મધ્યયુગીન આક્રમણો આપણે જોઈશું, જેમાં મોહમ્મદ બિન કાસિમ ભારત ઉપર પ્રથમ વખત આક્રમણ કરે છે. પછી મોહમ્મદ ગઝનવી, તમે જોઈ શકો છો, જે ભારત ઉપર 17 વખત ચડાઈ કરી હતી અને એક આપણા ગુજરાતની અંદર એટલે કે સોમનાથ ઉપર 16મું આક્રમણ કરે છે 7 જાન્યુઆરી 1026ની અંદર, અને ઘણું બધું સંપત્તિ લૂંટીને જાય છે. અને છેલ્લો ત્રીજો આક્રમણકાર આવે છે મોહમ્મદ ઘોરી, જે પૃથ્વીરાજ ચૌહાણ સાથે 2 વખત યુદ્ધ કરે છે અને બીજી વખત પૃથ્વીરાજ ચૌહાણની હાર થાય. એના સંપૂર્ણ વિગત આપણે આ અંધકાર યુગની અંદર મધ્યયુગીન આક્રમણમાં જોશું. પછી દિલ્હી સલ્તનત યુગ, પહેલો મુસ્લિમ રાજા કુતુબુદ્દીન ઐબક જ્યારે ગાદી ઉપર બેસે અને ગુલામ વંશની સ્થાપના કરે છે, ત્યારથી કરીને ગુલામ, ખિલજી, તગલક, સૈયદ, લોધી આ દરેક વંશનો અભ્યાસ આપણે આ દિલ્હી સલ્તનત યુગની અંદર કરશું. અને છેલ્લે બાબર, બાબર જ્યારે લોધી ઉપર આક્રમણ કરે છે અને મુઘલ વંશની સ્થાપના કરે છે, આખે આખો મુઘલનો સમયગાળો આપણે જોઈશું. આ મહત્વના ટોપિક છે, ઇતિહાસમાં ઘણા બધા પ્રશ્નો આ ટોપિકની અંદરથી પૂછવામાં આવે છે. તો આખે આખો મુઘલ યુગ એ પણ આપણે મધ્ય ભારતની અંદર અભ્યાસ કરશું. પછી આધુનિક યુગ એટલે કે અર્વાચીન યુગ. આ મધ્ય ભારત નહીં પણ અહીંયા અર્વાચીન ભારત આવશે, એટલે કે આધુનિક યુગ. આધુનિક યુગને આપણે અર્વાચીન યુગ તરીકે પણ ઓળખી છીએ. આની અંદર આપણે કેવા ટોપિક ભણશું? એક તો પેલું આપને ખબર છે કે યુરોપિયન પ્રજાનું ભારતમાં આગમન, વેપાર કરવા માટે યુરોપિયન પ્રજા નવો જળમાર્ગ શોધી અને કઈ દિશામાંથી કેવી રીતે ભારત સુધી પહોંચે છે તેના વિગતના દરેક ટોપિકનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવાના છે. ત્યારબાદ અંગ્રેજો કેવી રીતે ભારતમાં આવે છે એનો પણ અભ્યાસ કરશું.
એનો ઉદ્દેશ હતો વેપાર કરવાનો, પણ ધીમે ધીમે રાજ અને વિસ્તાર કરવાનો પણ ચાલુ કરશે. એ કેવી રીતે બધી ઘટના બને છે એક પછી એક દરેક યુદ્ધ અને વિસ્તારવાદની એની નીતિ, એનો પણ આપણે અભ્યાસ કરશું. ત્યાર પછી આપણો ભારતનો મહત્ત્વનો સંગ્રામ 1857નો સંગ્રામ, એ પણ આપણે નેક્સ્ટ લેક્ચરમાં અલગ અલગ વિડીયોમાં અભ્યાસ કરશું. ત્યાર પછી કોંગ્રેસના મહત્ત્વના અધિવેશનો કયા કયા છે, કયા અધિવેશનમાં કેવી ઘટના બની, કોણ એના અધ્યક્ષ તરીકે કાર્ય કર્યા, કેવા કેવા નિર્ણય લીધેલા છે, એ દરેક બાબતનો અભ્યાસ આપણે કોંગ્રેસના મહત્ત્વના અધિવેશનમાં કરશું. ત્યાર પછી ગાંધી યુગ અને સત્યાગ્રહો. ગાંધીજીનું જ્યારે આગમન થાય છે 1915માં, ત્યારથી કરીને ગાંધીજીના જેટલા પણ સત્યાગ્રહ છે એ દરેક ટોપિકનો આપણે અભ્યાસ કરવાનો છે. મિત્રો, તમને ખ્યાલ જ છે કે ગાંધીજીને લગતો કોઈ પણ એક ક્વેશ્ચન તો એક્ઝામમાં હોય જ છે, એટલે આપણે એક પણ ટોપિક મૂકશું નહીં અને ઝીણવટભરા તમામ ટોપિકનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરશું. પછી બંધારણ સભાની માંગ અને રચના. ભારતના લોકોએ બંધારણ સભાની માંગ ક્યારે કરી, કેવી રીતે કરી અને બંધારણ સભા કેવી રીતે બનાવી, કેટલા લોકો એના સભ્યો હતા, કઈ કઈ બંધારણમાંથી આપણે કઈ બાબતનો ઉલ્લેખ કરેલો, ક્યાંથી કઈ બાબત લીધેલી છે, એ સંપૂર્ણ એકદમ સરળતાથી એનો અભ્યાસ કરવાનો આપણે પ્રયત્ન કરશું. અને છેલ્લે આઝાદ ભારત, ભારત આઝાદ બન્યું ત્યારે કેવી સ્થિતિ હતી ભારતની, કેટલા રજવાડા હતા, પછી સરદાર વલ્લભભાઈ પટેલે કેવા કેવા કાર્યો કરેલા એક ભારત અખંડ ભારત બનાવવા માટે, તે તમામ ટોપિકનો આપણે હવે પછીના એક પછી એક વિડીયોમાં અભ્યાસ કરવાનો છે મિત્રો. તો અત્યાર સુધીના દરેક મહત્ત્વના જેટલા પણ ટોપિક મેં તમને કીધા એ દરેકના આપણે અલગ અલગ એક એક વિડીયો, જરૂર પડે તો એના પણ પાર્ટ પાડી અને એકદમ ઝીણવટપૂરી બાબત ઉમેરી અને પરીક્ષાને લગતો સંપૂર્ણ ધ્યાનમાં રાખી અને એવા વિડીયો આપણે તૈયાર કરવાના છે, જેથી કરીને તમે એક્ઝામની અંદર સરળતાથી કોઈ પણ હિસ્ટ્રીને લગતો ક્વેશ્ચન આવે તો એનો આન્સર આપી શકો. અને મિત્રો, એ વિડીયો આપણે એકદમ વાર્તાને લગતા એકદમ ઇઝી કરી અને બનાવવાના છે, જેથી કરીને તમને હિસ્ટ્રી યાદ રાખવામાં એકદમ સરળ બની જાય. જરૂર પડે તો ઘણી બધી શોર્ટકટ કી અને શોર્ટકટ રીત પણ આ વિડીયોની અંદર આપવામાં આવશે, જેથી કરીને તમને યાદ રાખવાની બાબતમાં પણ સરળતા પડે. તો મિત્રો, જો તમે અમારી આ એક્ટિવ ક્લાસીસની ચેનલના વિડીયોનો અભ્યાસ કરવા આગળ જો માગતા હોય તો અત્યારે જ નીચે સબસ્ક્રાઈબનું બટન જો તમે ન દબાવ્યું હોય તો સબસ્ક્રાઈબ કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને હવે પછીના અમારા દરેક વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય. અને જો તમને અમારી ચેનલને પસંદ કરતા હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને શેર કરજો. તો નમસ્કાર મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું.